નખત્રાણા તાલુકાના જીયાપર ખાતે આવેલ પ્રાચીન જીતેશ્વર મહાદેવ મંદિરે વાર્ષિક પાટોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દર શનિવારે આ મંદિરમાં સાડત્રીસ વર્ષથી મહિલા મંડળ દ્વારા રુદ્રીપાઠ અને સુંદરકાંડના આયોજન કરવામાં આવે છે. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના જીયાપર ખાતે આવેલ પ્રાચીન જીતેશ્વર મહાદેવ મંદિરે વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જીતેશ્વર જીતેશ્વર મહાદેવ મંદિરનો મહિમા અનેરો છે. સાઠ વર્ષ પૂર્વે સ્વ હીરબાઈ શિવગણ વસ્તા રૂડાણી પરિવારના સુપુત્રો સ્વ પ્રેમજીભાઈ રૂડાણી, સ્વ હરિભાઈ રૂડાણી અને ધનજીભાઈ રૂડાણી પરિવારે મંદિરને સંપૂર્ણ ખર્ચ કરીને બંધાવી આપેલ છે. શ્રી લક્ષ્મીનારાયણ સનાતન સમાજને આ મંદિર બનાવીને સોંપી આપ્યું છે અને વહીવટ ચલાવી રહ્યા છે. ત્યારથી મંદિરનો વહીવટ સમાજ કરે છે. આ મંદિરે મહિલા મંડળ દ્વારા રુદ્રીપાઠ અને સુંદરકાંડના પાઠનું આયોજન છેલ્લા સાડત્રીસ વર્ષથી સત્સંગ મંડળ દ્વારા કરવામાં આવે છે. દર શનિવારે અવિરત ભજન થાય છે અને હંમેશાને માટે આ મંદિર ભક્તિભાવ માટે ધબકતું હોય છે.